Welcome back. જૂનાગઢમાં દગો,ધમકી અને ખંડણીની ફિલ્મી કહાની. જેલમાં બેઠેલો ગેંગસ્ટર બહારથી ચલાવતો હતો દહેશતનો ખેલ. દસ લાખની ખંડણી માટે ધમકાવ્યો વેપારીને અને પોલીસના ફંદામાં ફસાયા બે સાગરીતો. આ રમતના માસ્ટર માઇન્ડની કાળી કરતૂતો ખોલશે તેના બે પ્યાદાઓ.
બે આરોપીઓ, બંનેના હાથમાં એક હથકડી અને બંનેના હાથ જોડેલા. આવા દ્રશ્યો અનેકવાર ન્યૂઝ ચેનલોમાં જોયા હશે અને કાયદાનો પાઠ ભણાવતી પોલીસની આગવી સરભરા બાદ માફી માંગતા અપરાધીઓને. આ વખતે જૂનાગઢમાં બે વ્યક્તિઓને ખંડણીના કેસમાં પકડી પાડવામાં આવ્યા કે જેઓએ તેમના મુખિયાના ઈશારે શેરબજારનો વ્યવસાય કરનારા ધવલ પાઠકની રાતોની ઊંઘ હરામ કરી નાખી હતી. ફિલ્મી સ્ટાઇલે માંગી ખંડણી, જેલમાં બેઠા બેઠા ખંડણી મંગાઈ. વાત અજુગતી નહીં લાગે, પરંતુ કાયદાના સકંજામાં આવેલા આ બંને એજાજ ઉર્ફે એજુદાદા મિયા બલોચ, ઓમાન બિન સઈદ જફાઈ. પકડાયા બાદ ખબર પડી કે ઝડપાયેલા બંને તો ફક્ત પ્યાદા હતા, માસ્ટરમાઇન્ડ તો અન્ય કોઈ છે, એ પણ જૂનાગઢની કુખ્યાત રવની ગેંગનો આકા અમીન ઇસ્માઇલ સાંધ. પોલીસના દાવા મુજબ જેલમાં ગુજસી ટોકના ગુનામાં સજા ભોગવી રહેલા અમીન સાંધે પોતાના અન્ય બે સાગરીતો એજાજ અને ઓમાને રઘુવીર ફાઇનાન્સ નામે શેરબજારનું ટ્રેડિંગ કરતા ધવલ પાઠક પાસે દસ લાખની ખંડણી માંગી. એજાજ ફરિયાદીની ઓફિસે જઈને જેલમાં રહેલા અમીન સાંધ સાથે ફોન પર વાત કરાવી.
એજાજ બલોચ કરીને વ્યક્તિ મારી ઓફિસે આવેલી ગઈ એકવીસ સાતે બપોરે અને એને એમ કીધું કે ભાઈ, તમારે આ ફોનમાં વાત કરવાની છે. તો મેં કીધું કોની સાથે કરવાની છે? તો કે રવનીવાળા અમીનભાઈ સાથે. એટલે મેં ફોનમાં વાતચીત કરી. ફોનમાં વાતચીત કરતા એને જણાવ્યું કે ભાઈ, આ પૈસા મારે લેવાના છે, તે આપ્યા નથી. અમે એમને જણાવેલું કે એમની હયાતીમાં જ મારે પૈસાની લેતી દેતી પૂરી થઈ ગઈ છે. એ વાતને આજે ત્રણ વર્ષ થઈ ગયા છે. હવે મેં કીધું મારે કોઈને પૈસા આપવાના છે નહીં.
આ તરફ અમીને ફરિયાદીને ફોન પર કહ્યું કે મૃતક રામ રાઠોડે તેને જે દસ લાખ આપ્યા તે મારે લેવાના છે, જેને લઈને અમીન સાંધ જેલમાંથી વારંવાર ફોન કરી ધમકી આપી અને તેના સાગરીતોને હથિયારો સાથે મોકલી જાનથી મારી નાખવાની ધમકી આપતો રહેતો હતો.
ઓફિસે આવ્યા, ફોનમાં પૈસાની ઉઘરાણી કેવી રીતે વ્યવસ્થા કરસ, કેવી રીતે આપસ, એ બધી પૂછપરછ ને એ બધું ચાલતું હતું. તો છવ્વીસ તારીખને શનિવારે સાંજે આઠ વાગ્યાના અરસામાં એજાજને બીજા ચાર પાંચ અજાણ્યા માણસો મારી ઘરે આવીને ધમકી દીધી અને મને કીધું કે પૈસા તો તારે આપવા જ પડશે, તારે જ્યાંથી વ્યવસ્થા કરવી હોય ત્યાંથી કરી લે, પૈસા લીધા વગર અમે માનવાના નથી.
આ તરફ ખંડણી માંગ્યાની ફરિયાદ મળતા પોલીસની વિવિધ ટીમો કામે લાગી. ટેકનિકલ અને હ્યુમન સોર્સથી આરોપીઓ સુધી પહોંચવાની કામગીરી કરાઈ કે હાથ લાગ્યા એજાજ અને ઓમાન. એક પછી એક પૂછપરછ કરાઈ રહી છે બંને આરોપીઓની અને બંને પણ ચૂપચાપ જે હોય તે સીધે સીધું પોલીસ અધિકારીને કહેતા જોવા મળ્યા. અને વધુ પૂછપરછમાં જાણવા મળ્યું કે અમીન સાંધ હાલ સુરત જેલમાં કેદ છે અને જેલમાં રહી અમીને એજાજને ફોન કરી હવાલો આપ્યો હતો.
એને તેના સાગરીતો એજાઝ ઉર્ફે એઝુ તથા ઓમાના બિન સઈદ જાફાઈ આ બંને સાથે મળી અને એઝુના ફોનથી આ ફરિયાદીને વાત કરી દસ લાખ રૂપિયાની ખંડણી માગી. ત્યારબાદ જો પૈસા આપવામાં નહીં આવે તો જે ફરિયાદી તથા તેના પરિવારને જાનથી મારી નાખવાની ધમકી કે અપહરણ કરવાની ધમકી આપેલી.
અમીન સાંધ સુરત જેલમાં હત્યા અને ગંભીર ગુનાઓમાં સજા ભોગવી રહ્યો છે, જ્યારે એજાઝ બલોચ રાજકોટમાં ગુજસીટોક હેઠળના કેસમાં જામીન પર છે. હાલમાં પોલીસે બંનેને દબોચી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું, જ્યાં ખુલ્લા પગ અને બંનેના હાથમાં હથકડી પહેરાવી પોલીસની ટીમો બંનેને માફી મંગાવતી છેક ફરિયાદીની શેરબજારની ઓફિસ સુધી લઈ ગઈ, જ્યાં પંચનામું અને બંને કેવી રીતે ફરિયાદીને ધાક ધમકી આપી તથા પિસ્તોલ જેવું હથિયાર બતાવી ખંડણી માંગી હતી તે સહિતની વિગતો નોંધવામાં આવી.
અગાઉ રામભાઈ રાઠોડ કે જેનું અવસાન થયેલું છે, જે તે સમયે તેમની સાથે શેરબજારના રોકાણ માટે ફરિયાદીએ દસ લાખ રૂપિયાની લેતી દેતી કરેલ, પરંતુ અન્ય સાહેદો હીરાભાઈ વાંદા અને મનહરસિંહ દયાતરની હાજરીમાં ફરિયાદી આ રૂપિયા જે તે સમયે શોર્ટ ટાઈમમાં પરત કરી દીધેલા. આમ છતાં આ બાબતથી છે એ આ આરોપી છે માહિતગાર હોય અને તેના આધારે છે ફરિયાદીને એ જ દસ લાખ રૂપિયા બાકી હોવાનું કહી અને ધમકાવીને આ પ્રકારની ખંડણી માગી.
જેલમાં ફોન જેવા સાધનો લઈ જવા પર પ્રતિબંધ છે, ત્યારે જેલમાં રહીને અમીન સાંધ કેવી રીતે જૂનાગઢમાં બે સાગરીતો સાથે મળી દસ લાખની ખંડણી ઉઘરાવી શકે તે માટે મોટો સવાલ છે. અને હાલ તો પોલીસ આખા મામલે બે લોકોને દબોચીને જેલ હવાલે કરી દીધા છે. અમીન સાંધે જેલમાં રહી ખંડણી માંગવાનો જે ખેલ ખેલ્યો તેને લઈને ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે. જૂનાગઢથી અમાર બખાઈ, news eighteen Gujarati.